No Drugs in Surat City અંતર્ગત ભેસ્તાન પોલીસે 23.360 ગ્રામ એમડી Druગ્સ સાથે એક યુવકને ઝડપી પાડી કુલ રૂપિયા 3.4 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ કમિશનરના No Drugs in Surat City અભિયાન અંતર્ગત ભેસ્તાન પોલીસે એક મોટી સફળતા હાંસલ કરી છે. પોલીસે ઉન અલીફનગર એક વિસ્તારના ગેરકાયદેસર રીતે મેફેડ્રોન ડ્રગ્સનો આભાર વ્યક્ત કરવાના આરોપમાં એકની ધરપકડ કરી છે અને 23,36,000 રૂપિયાના મૂલ્યના નશીલા પદાર્થો જપ્ત કર્યા છે. ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેપી ગામેતી અને જે.એમ. સોલંકીના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ જીએમ પટેલની દેખરેખમાં પેટ્રોલિંગ ટીમને વિશ્વસનીય બાતમી મળી હતી. આ બાતમીના આધારે પોલીસની ટીમે સંબંધિત જગ્યાએ રેડ કરી. રેડ દરમિયાન આરોપી શેખ યાસીન સલમાનને તેની નજીકની દુકાન પરથી ધરપકડ કરવામાં આવ્યો. શોધખોળ દરમિયાન પોલીસને તેની પાસેથી 23.360 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ મળી આવ્યું, જેનું બજાર મૂલ્ય લગભગ 2,33,600 રૂપિયા છે. ઉપરાંત પોલીસે આરોપી પાસેથી બે મોબાઈલ ફોન અને રોકડ 28,000 રૂપિયા પણ જપ્ત કર્યા છે. આ રીતે કુલ 3,04,600 રૂપિયાના મૂલ્યનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.